નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભયંકર ઉછાળા વચ્ચે વાત કરીએ તો આવનારા દિવસોની અંદર હવે હોળી અને ધૂળેટી વચ્ચે શું રહેશે સોના તેમજ ચાંદીના ભાવ? જી હા, નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે આવનારા દિવસોની અંદર હોળી ધૂળેટી નજદીક આવી રહી છે અને ઘણા બધા મિત્રો ખાસ કરીને તહેવાર પ્રમાણે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો આવનારા દિવસોની અંદર એટલે કે હોળી ધૂળેટી સુધીમાં શું રહેશે સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ભયંકર ઉછાળા વચ્ચે આજે અમદાવાદ, વડોદરા, સુરત આ બધા જ શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની સંપૂર્ણ માહિતી મેળવી લઈએ. તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ સોનાના ભાવની તો મિત્રો, રૂપિયો નબળો પડતા સોનાના ભાવમાં તાબડતોડ તેજી જોવા મળી રહી છે. જો તમે પણ સોના તેમજ ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આજના ખાસ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે અને આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા સોનાના ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનામાં રેકોર્ડ બ્રેક તેજી અત્યારે જોવા મળી રહી છે અને સોનાના ભાવ જે છે એ સતત ને સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. આજની વાત કરીએ તો મિત્રો, આજે સોનું રેકોર્ડની ઊંચાઈએ પહોંચી ગયું છે, એટલે કે આજે સવારે ફરીથી સોના તેમજ ચાંદીની બજારમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ. તેની પહેલા વાત કરીએ તો ઘરેલું વાયદા બજારમાં સોનામાં પાંચસો રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો છે અને એમસીએક્સ પર તેનો ભાવ જે છે એ પંચ્યાસી હજાર ત્રણસો ને પચાસની પાર જતો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, સોનામાં તાબડતોડ તેજી જોવા મળી રહી છે, જેનાથી એક મહિનામાં સોનામાં નવ ટકાથી વધુ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ ગુજરાતના શહેરોની અંદર લગ્ન પ્રસંગ ચાલી રહ્યા છે અને ઘણા બધા મિત્રો સંબંધ સાચવવા માટે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ સતત ને સતત ઓલ ટાઈમ હાઈ સપાટીના સ્તરે પહોંચતો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, આ વર્ષે સોનું અગિયાર ટકાથી પણ વધારે ઉછળી ચૂક્યું છે અને આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનું જેની સાથે ચોવીસ કેરેટ સોનામાં પણ આજે સવારે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્લોબલ માર્કેટમાં પણ સોનું જે છે એ રેકોર્ડ ઊંચાઈએ પર છે અને વાત કરીએ તો મિત્રો, બે હજાર નવસો ને બે ડોલર ઉપર અત્યારે સોનાના ભાવ જે છે એ જતા જોવા મળી રહ્યા છે. તો આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ તો સૌપ્રથમ આજે સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો નોંધાયો, જેની સાથે રૂપિયામાં કડાકાથી ચમક્યું સોનું. જે આ મિત્રો, હાલ અત્યારે રૂપિયાની નબળાઈની કારણે સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. એક તો ગ્લોબલ બજારોમાં ટેરિફિક વોર અને ઉપરથી રૂપિયામાં સતત રેકોર્ડ સ્તર નબળાઈના પગલે રોકાણકારોમાં અત્યારે ખૂબ જ તેજી જોવા મળી રહી છે. જ્યારે તાજા ભાવની વાત કરીએ તો આજે બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું સાત હજાર નવસો ને એંસીમાં, જ્યારે દસ ગ્રામ ઓગણએંસી હજાર આઠસોમાં, જ્યારે સો ગ્રામ સાત લાખ અઠ્ઠાણું હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની સાથે સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવની સંપૂર્ણ માહિતી મેળવી લઈએ તો ચોવીસ કેરેટ સોનું જે છે એ આપણે સૌપ્રથમ રોકાણ કરવા માટે ખરીદતા હોઈએ છીએ. તો જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર સાતસો ને છ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સિત્યાસી હજાર સાઠમાં, જ્યારે સો ગ્રામ આઠ લાખ સિત્તેર હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની સાથે સાથે ચોવીસ કેરેટ સોનું પણ અત્યારે વધારામાં જતું જોવા મળી રહ્યું છે. એટલે કે હવે એમ કહી શકાય કે સોનાનો ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. વાત કરીએ સોનાની તો મિત્રો, એક તો ગ્લોબલ બજારોમાં ટેરિફિક વોર અને ઉપરથી રૂપિયામાં સતત રેકોર્ડ નબળાઈને પગલે રોકાણકારોમાં સોના તરફી અત્યારે વળી રહ્યા છે, તેનાથી સોનામાં તેજી જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, રૂપિયો સોમવારે ઐતિહાસિક નીચલા સ્તરે પહોંચ્યો હતો અને રૂપિયામાં મોટો કડાકો જોવા મળ્યો છે. તો મિત્રો, ડોલરની સરખામણીમાં રૂપિયો અત્યારે અડતાલીસ પૈસા નબળો થઈ ખુલ્યો અને રૂપિયો જે છે એ સિત્યાસી પોઈન્ટ પંચાણુંના રેકોર્ડના નીચલા સ્તરે ગગડી ગયો છે. તો જેની સાથે વાત કરીએ તો મિત્રો, ડોલરમાં મજબૂતીથી રૂપિયા પર દબાણ જોવા મળી રહ્યું છે અને અમેરિકાના નવા ટેરિફિકના અંકેલા સંકેતો મળી રહ્યા છે કે ડોનાલ્ડ ટ્રમ્પ તરફી વિકલેન્ડ અત્યારે સમાચાર આવી રહ્યા છે કે તેઓ સ્ટીલ અને એલ્યુમિનિયમ ઇમ્પોર્ટ પર ટેરિફિક જાહેર કરી શકે છે, જેનાથી બજારમાં અત્યારે થોડું ટેન્શન જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાના વાયદા બજારમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. જેની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ધીમી ગતિએ ચાંદીના ભાવ જે છે એ એક લાખની સપાટીએ જોવા મળી રહ્યા છે. વાયદા બજારની વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ પર સોનું સવારે નવ ને પિસ્તાલીસ વાગ્યાની આસપાસ ચારસો ને એંસી રૂપિયાની તેજી સાથે પંચ્યાસી હજાર ત્રણસો ને અડસઠ રૂપિયાના ભાવ પર ટ્રેડ થતું જોવા મળી રહ્યું હતું, જે ગઈકાલે ચોર્યાસી હજાર આઠસો ને અઠ્યાસી પર બંધ થયું હતું અને ચાંદી આ દરમિયાન એકસો ને બાર રૂપિયાની તેજી સાથે પંચાણું હજાર ચારસો ને પિસ્તાલીસ રૂપિયા પર એક કિલો એ ચાંદી ટ્રેડ કરી રહી છે. તો પરમ દિવસની વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોની અંદર પંચાણું હજાર ત્રણસો ને તેત્રીસ રૂપિયા પર બંધ થઈ હતી. અને સરાફા બજારની વાત કરીએ તો મિત્રો, ઇન્ડિયન બુલિયન એન્ડ જ્વેલર્સ અનુસાર સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ સતત ને સતત વધારામાં જતા જોવા મળી રહ્યા છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, હવે સોના તેમજ ચાંદી જે છે એ સસ્તું ક્યારે થશે? હવે આવનારા દિવસોની વાત કરીએ તો હોળી અને ધૂળેટી નજદીક આવી રહ્યા છે, તો ખાસ કરીને ઘણા બધા મિત્રો સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોઈએ છીએ. તો હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, સોનાએ આપ્યો મોટો ઝટકો અને ચાંદી જે છે એ સતત વધતી જોવા મળી રહી છે. અત્યારના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનું જેની સાથે ચોવીસ કેરેટ સોનામાં વધારો જોવા મળી રહ્યું છે. સોનું અને ચાંદી છેલ્લા કેટલાક સમયથી ભારે ઉથલપાથલ જોવા મળી રહી છે, કારણ કે રોકાણકારો સૌથી વધારે અત્યારે સોના તેમજ ચાંદીમાં રોકાણ કરવા લાગ્યા છે. ખાસ કરીને વાત કરીએ રોકાણકારોની તો હાલ અત્યારે શેરબજારના રોકાણકારો પણ કહી રહ્યા છે કે સૌથી વધારે પ્રોફિટ સોનાના ભાવમાં રોકાણ કરવાથી મળી રહ્યું છે, જેના કારણે સોના તેમજ ચાંદીના રોકાણકારો જે છે એ દિવસે ને દિવસે રોકાણ અત્યારે વધારે કરતા જાય છે. તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું તો વધારામાં જોવા મળી રહ્યું છે અને કોમોડિટી બજારમાં સોમવારે સોના અને ચાંદીના ભાવમાં મિક્સ ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે, જેના કારણે ઇન્ડિયન એન્ડ બુલિયન્સમાં ઘટાડો અત્યારે જોવા મળી રહ્યો છે. ત્યારબાદ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ ધીમી ગતિએ બસો રૂપિયાના વધારા સાથે ધીમી ગતિએ તેજી જોવા મળી રહી છે. એમસીએક્સ પર સોનું અત્યારે સામાન્ય વધારામાં જોવા મળી રહ્યું છે, પરંતુ આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં હજુ પણ વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હાલ મિત્રો, તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. સોનામાં તેજી અત્યારે જોવા મળી રહી છે અને આજે સવારની વાત કરીએ તો મિત્રો, આજે સવારે અગિયારસો રૂપિયા જેટલો સોનામાં વધારો જોવા મળ્યો છે. વાત કરીએ તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફિક વોરના કારણે કિંમતી ધાતુમાં તેજી જોવા મળી રહી છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આપણે દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનાનો ઉપયોગ કરતા હોઈએ છીએ, કારણ કે બાવીસ કેરેટ સોનું જે છે જેની અંદર ઝીંક તાંબુ મિક્સ કરીને દાગીના બનાવવામાં આવે છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. તો ચોવીસ કેરેટ સોનામાં કોઈ પણ ભેળસેળ નથી કરવામાં આવતી. સોનાનો ભાવ છેલ્લા કેટલાક દિવસથી ઝડપથી વધી રહ્યો છે અને હાલની વાત કરીએ તો મિત્રો, અમદાવાદમાં આજે સોનું જે છે એ અગિયારસો રૂપિયા વધીને અઠ્યાસી હજાર છસો રૂપિયા એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. જો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફિક વોરના કારણે વૈશ્વિક સ્તરે ફરી પાછો ડોલર અત્યારે વધતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસથી કિંમતી ધાતુમાં રોકાણ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે અને અમદાવાદમાં સોનું જે છે એ છેલ્લા દસ દિવસ દરમિયાન રૂપિયા છત્રીસો રૂપિયા જેટલું મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જેની સાથે તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે સોનું વધતું જોવા મળી રહ્યું છે, પરંતુ ગઈકાલે ટ્રમ્પની જાહેરાત હતી કે આગામી સમયમાં અમેરિકામાં આયાત થતા એલ્યુમિનિયમ અને સ્ટીલ પ્રોડક્ટ પર પચીસ ટકા ટેરિફ દર લગાવવામાં આવશે, જેના કારણે સોના તેમજ ચાંદીના ભાવને અસર થઈ રહી છે અને સોનાના ભાવ જે છે એ સતત અને સતત વધારામાં જતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, તમે પણ સોના તેમજ ચાંદીની અથવા તો તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new update.